હાલો મિત્રો, એક નવા વિડીયોમાં સ્વાગત છે મિત્રો આપણી ચેનલ ભરતી અપડેટમાં. અને જો મિત્રો ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, લાઈક કરવાનું ભૂલતા નહીં. મિત્રો, આપણે વીડિયો છે સ્ટાર્ટ કરીએ. ધોરણ 10મું પાસ હોય તો તમને 1 લાખ રૂપિયાની સહાય છે મિત્રો. સ્કોલરશીપ છે એની કઈ રીતે મળે છે એ આપણે આજ વિડીયોમાં ડિસ્કસ કરવાના છીએ. તો ઠેઠ સુધી વિડીયોમાં મિત્રો બન્યા રહ્યો. વીડિયો સારો લાગે લાઈક અને શેર. તો આપણે વાત કરીશું સ્કોલરશીપ. સ્કોલરશીપ યોજના છે મિત્રો, ખાસ કરી તમે ધોરણ 12મું પાસ કર્યું તો તમને 1 લાખ રૂપિયાની સ્કોલરશીપ છે મિત્રો મળે છે. હપ્તા વાઇઝ કઈ રીતના મળશે એ પણ આપણે વિડીયોમાં ડિસ્કસ કરીશું અને આ નિયમો શું છે, એની શરત શું છે. દેશના ઘણા બધા વિદ્યાર્થીઓને જે ઓછું વધારે અભ્યાસ કરવા માટે જવાનું હોય છે, એટલા માટે આર્થિક રીતે નબળા હોય એના માટે છે ખાસ કરીને આ સરકારની સ્કીમ છે મિત્રો લાગુ કરવામાં આવેલ છે. એક સારા સમાચાર કહી શકાય. એનો લાભ કઈ રીતે ઉઠાવવો એ પણ વાત કરીએ. 1 લાખ રૂપિયાની સ્કોલરશીપ છે મિત્રો ખાસ કરી અને રસ ધરાવતા ઉમેદવાર છે 10મી જુલાઈ સુધીમાં છે તમારે અરજી પ્રક્રિયા છે એ પૂર્ણ કરવાની રહેશે મિત્રો. ખાસ કરી એમાં કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે મિત્રો એ પણ આપણે લાસ્ટ એન્ડિંગમાં આપણે ડિસ્કસ કરવાના છીએ. એટલે વીડિયો અધૂરો મૂકીને મિત્રો ન જતા, કે તમને ખબર નહીં પડે. અને આપણે જે યોજના છે લાઈફ સ્કોલરશીપ યોજના અંગે મહત્ત્વની વિગતો મિત્રો, ખાસ કરીને ધોરણ 12મું પાસ હોવા જોઈએ તમે ખાસ કરી એના માટે છે. ખાસ કરીને IG electronical India private limited દ્વારા છે આ સ્કોલરશીપ યોજના છે એ લાગુ કરવામાં આવેલ છે મિત્રો. અને સત્તાવાર વેબસાઇટ પણ એની આપેલી જ છે, તેના પર જઈને પણ તમે માહિતી વધારાની લઈ શકો છો. અને 1 લાખ રૂપિયાની જે સ્કોલરશીપ યોજના છે મિત્રો એ ઘરે બેઠા અથવા તમારા ઓનલાઈન ઘરે બેઠા મોબાઈલ લેપટોપથી તમે છે ઓફિશિયલ વેબસાઇટ ઉપર જઈ અને તમે સ્કોલરશીપની ડિજિટલ ગુજરાત ઉપર જઈ અને તમે ફોર્મ ભરી શકો છો મિત્રો. ખાસ કરી ખબર ન પડે તો કમેન્ટમાં જણાવજો. અને લાઈફ ટાઈમ સ્કોલરશીપ યોજના મિત્રો ખાસ કરીને 12મું પાસ અને આનો નિયમ મિત્રો એ છે, તમારો ઓછામાં ઓછા 60% ગુણ હોવા જોઈએ તો અને તો જ તમે આનો લાભ ઉઠાવી શકો મિત્રો. અને બીજા અને ત્રીજા ચોથા વર્ષના વિદ્યાર્થીઓ માટે પણ છે 60% ગુણ હોય મિત્રો તો તમે છે આ યોજનામાં છે પાર્ટિસિપેટ કરી શકો મિત્રો. ખાસ કરી અને તમારી જે આવક છે મિત્રો એ 2 લાખ કરતાં વધારે ન હોવી જોઈએ, એનો પણ નિયમ છે મિત્રો. અને જે આ યોજના છે મિત્રો ખાસ કરી ધોરણ 10માં માર્કશીટ, પાછલા વર્ષની સેમેસ્ટર વાઇઝ માર્કશીટ છે મિત્રો તમારે હાજર કરવાની રહેશે. આવકનો દાખલાની પણ જરૂર પડશે મિત્રો ખાસ કરી અને આધાર કાર્ડ, આ બધા ડોક્યુમેન્ટની જરૂર પડશે. આગળ પણ આપણે જે જરૂરી ડોક્યુમેન્ટ છે એના વિશે વાત કરવાના છીએ. તો મિત્રો ખાસ કરીને આવકવેરાની જરૂર પડશે મિત્રો ખાસ કરી, બરાબર. પછી બીપીએલનું રેશન કાર્ડ જોઈશે મિત્રો ખાસ કરી, આવકનો પુરાવો, ગ્રામ પંચાયત પ્રમાણપત્ર સહી નમૂના, શૈક્ષણિક જે રસીદ ફી હોય એ બધી માહિતી અહીંથી જોઈશે મિત્રો. અને વીડિયો સારો લાગે લાઇક અને શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. જય હિન્દ, જય ભારત.